ચાર અમદાવાદમાં વરસાદ શરૂ થતાની સાથે ગરબા આયોજકોમાં દોડધામ મચી ગઈ. અમદાવાદમાં ગાજવીજ સાથે વરસાદી ઝાપટું પડ્યું અને આજે સાતમા નોરતે ગરબામાં વરસાદના વિઘ્નનું સંકટ જોવા મળ્યું. અમદાવાદના અનેક વિસ્તારોમાં વરસાદ શરૂ થયો. પ્રહલાદનગર, આનંદનગર, સેટેલાઇટ, મકરબા, સરખેજ, ઇસ્કોન, પકવાન સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો અને અમદાવાદ પૂર્વના કેટલાક વિસ્તારોમાં પણ વરસાદ છે.
અમદાવાદમાં વરસાદી ઝાપટાની શરૂઆત થઈ અને ચિંતા વધી ગરબા આયોજકોની. એસજી હાઈવે પરનો આપ ગરબા પંડાલ જુઓ છો, હજુ તો પહેલું જ ઝાપટું પડ્યું છે, કારણ કે અમદાવાદમાં એલર્ટ ચોક્કસથી આપવામાં આવ્યું હતું, પરંતુ જબરજસ્ત ઉકળાટ હતો અને ઉકળાટની વચ્ચે પહેલું વરસાદી ઝાપટું પડ્યું છે. અને આપ ગરબા પંડાલની હાલત જુઓ છો, ધીમે ધીમે જે પ્રકારે વરસાદ પડ્યો છે એના કારણે જે ડેકોરેશન છે એની અંદર સ્પષ્ટ દેખાય છે કે નુકસાન છે. અને સ્વાભાવિક રીતે જ આ પ્રકારે જો વરસાદ વરસતો રહ્યો તો સ્વાભાવિક રીતે તમામને તકલીફ પડશે. ગરબા પંડાલની અંદર જે પણ લોકો આવતા છે એને પડશે. તમને અંદર લઈ જઈશ, પંડાલની હાલત પર જોવાનો પ્રયાસ કરીશું. જે લોકો એસી ડોમ બનાવ્યા છે ત્યાં જાજી તકલીફ નથી, પરંતુ જે ખુલ્લા મેદાનની અંદર જે ગરબા થઈ રહ્યા છે ત્યાં ચોક્કસથી ઉપરથી પાણી પણ ટપકવાનું શરૂ થયું છે. ગ્રાઉન્ડ તરફ જવાનો પ્રયાસ કરીશું અને જોઈશું ત્યાં પણ કેવી હાલત છે, કેમ કે હવામાન વિભાગે સ્પષ્ટ આગાહી વ્યક્ત કરી છે. ન માત્ર અમદાવાદ શહેર પણ અમદાવાદના ગ્રામીણ વિસ્તારમાં પણ આ જ પ્રકારે વરસાદની આગાહી છે. છૂટાછવાયા સ્થળે તેજ વરસાદની આગાહી છે અને સ્વાભાવિક રીતે જ રાત્રિના સમયે જ્યારે વરસાદ હોય, જો વરસાદ યથાવત હોય તો આપણે તમામ લોકો જાણીએ છીએ કે ઇલેક્ટ્રિફિકેશન મોટા પાયે કરેલું હોય છે અને ઇલેક્ટ્રિફિકેશન હોય એ હંગામી ધોરણે હોય છે, જેના કારણે વીજ કરંટ લાગવાની આશંકા હોય છે. અને એટલે જ આયોજકોને સવિશેષ એની પણ ચિંતા છે કે જો આગાહી પ્રમાણે જ એ મુજબ જ જો વરસાદ પડ્યો, જે પ્રકારે વર્તારો છે એ પ્રકારે જ વરસાદ પડ્યો તો ચોક્કસથી ચિંતાનું કારણ બનશે. તમામ લોકો માતાજીને પ્રાર્થના કરી રહ્યા છે. આ માવડી ગરબા પંડાલ છે એસજી ઉપર કર્ણાવતી ક્લબની સામે. હવે પંડાલની અંદર જઈને જોવાનો પ્રયાસ કરીશું કે પાણી ચોક્કસથી ભરાવાના શરૂ નથી થયા, કારણ કે વરસાદની આ શરૂઆત છે, પણ એક ઝાપટાથી જ ડેકોરેશન છે તેને તકલીફ ચોક્કસથી એ નજરે પડી રહી છે. તમામ લોકો હજુ વિચારતા હશે કે કેવા પ્રકારનું છે. આપ ઇલેક્ટ્રિફિકેશન આપ જોઈ શકો છો, ઉપરથી નીચે સુધી આપ જોશો તો તમને સ્પષ્ટ વરસાદ પણ દેખાશે. આપ જોઈ શકો છો આ પ્રકારે જે પણ ઇલેક્ટ્રિફિકેશન કર્યું છે ત્યાં તકલીફ પડવાની છે. અને જે પણ પંડાલ બનાવેલા છે પંડાલમાંથી પાણી ટપકવાનું શરૂ થયું છે. અનેક આયોજકો નીચે ફ્લોરિંગ કરેલું છે, માટી ઉપર એ ફ્લોરિંગ ભીજાવાનું શરૂ થઈ ચૂક્યું છે. આપ આ પંડાલની હાલત જોઈ શકો છો. તમામ આયોજકો ચિંતિત છે. ઘણું મોટું આયોજન છે અહીંયા, પરંતુ પહેલાં જ ઝાપટે પાણી ચોક્કસથી નથી ભરાયું, પણ એક ચિંતા ચોક્કસ છે કે જો આ પ્રકારે હવામાન રહ્યું અને આગાહી જે પ્રકારે છે એ જ પ્રકારે જો વરસાદ પડ્યો તો અમદાવાદમાં આજે ગરબા બગડવાના નિશ્ચિત છે. સાતમું નોરતું છે, છઠની રાત્રિ છે. તમામ લોકો પ્રાર્થના કરી રહ્યા છે માતાજીને કે વરસાદ શક્ય હોય ત્યાં ન પડે અને પડે તો દિવસે પડે, સાંજ પહેલાં વરસાદ રોકાઈ જાય, જેના કારણે જે પણ પંડાલની અંદર પાણી ભરાયું હોય એને સુકવવાનો મોકો મળે, લોકો ગરબા રમી શકે.
જી, આભાર આ માહિતી માટે. તો હાલ અમદાવાદમાં વરસાદ શરૂ થતાની સાથોસાથ જે ગરબા આયોજકો છે તેની ચિંતા ચોક્કસથી વધી છે, કારણ કે અમદાવાદના પૂર્વ કેટલાક વિસ્તારોમાં અત્યારે કાળા ડિબાંગ વાદળો પણ ઘેરાઈ ચૂક્યા છે. એક વરસાદી ઝાપટું પડી ચૂક્યું છે અને એવામાં આજે વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ હતું. હવામાન વિભાગે પણ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે અને આજે ભારે વરસાદ પણની સાથોસાથ પવન પણ ફૂંકાઈ શકે છે. આ આગાહી મુજબ અમદાવાદમાં એક જોરદાર વરસાદી ઝાપટું વરસી ચૂક્યું છે. ગરબા પંડાલોમાં જે ખાસ કરી સુશોભન રાખવામાં આવ્યા છે તે ચોક્કસથી અત્યારે પલળી જવાની સ્થિતિમાં છે. તો આ તરફ તેના કારણે જ ગરબા આયોજકોની સાથોસાથ હવે ખેલૈયાઓમાં પણ ચિંતા વધી છે.